રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની ઘટને લઈને પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય આમને સામને આવ્યા છે. ડોક્ટરની ઘટના મુદ્દે પૂર્વ ધારાસભ્ય અને હાલમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયાએ 10મી માર્ચે આંદોલનનું એલાન કર્યું. તો આ એલાન ઉપર મહેન્દ્ર પાડલિયાએ પલટવાર કર્યો છે. પાડલિયાએ દાવો કર્યો કે સરકારી હોસ્પિટલમાં ડોક્ટર્સની ભરતી પ્રક્રિયા ચાલુ છે, વહીવટી પ્રક્રિયા પૂર્ણ થતાં નવો સ્ટાફ ફાળવવામાં આવશે.
સિવિલ હોસ્પિટલમાં જે ક્લાસ 1 અને ક્લાસ 2 ડૉક્ટરની જગાઓ ખાલી છે એ બાબતે મારે આપના માધ્યમ દ્વારા સ્પષ્ટતા કરવાની કે જે ક્લાસ 1 ડૉક્ટરની 9 જગા છે એ 9 પૈકી 4 નિયમિત ભરેલી છે અને બાકીની 5 જગા ઉપર સીએમ સેતુ કાર્યક્રમ અંતર્ગત ડૉક્ટરો આવે છે. અને આ સીએમ સેતુ યોજના અંતરના જે ડૉક્ટરો છે એમાં જે કાયમી ડૉક્ટર મળશે ત્યારે એની પણ નિયમિત રીતે નિમણૂક કરવામાં આવશે. બાકી ક્લાસ 2 જે ડૉક્ટર છે મેડિકલ ઓફિસર, એમાં 4 જગાઓ છે, 4 પૈકી એક જગા નિયમિત ભરેલી છે, બાકીની 2 જગા ઉપર પ્રતિનિયુક્તિથી રાજકોટની હોસ્પિટલથી સેવા બજાવે છે અને એક જગા ખાલી છે. આ ત્રણે ત્રણ જે પ્રતિનિયુક્તિવાળી 2 અને ખાલી ડૉક્ટરની જે એક છે મેડિકલ ઓફિસર ક્લાસ 2, એની પણ રેગ્યુલર ભરતી ટૂંક સમયમાં કરવામાં આવશે.